પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર ચારમાં વેરાઈ ચકલા અને સરદાર કોમ્પલેક્ષ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટર ઉભરાવવાની સમસ્યા વકરી છે. આ બંને વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી જાહેર રસ્તા પર રેલાય છે. અહીં ગંદકીનું સામ્રાજ્ય થવા પામ્યું છે. અત્યારે ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે, ત્યારે પાટણ નગરપાલિકાનું અંધેર તંત્ર આ વાયરસના મચ્છરો ઉત્પન્ન થાય અને ચાંદીપુરા વાયરસનું પાટણમાં પગ પેસરો થાય તે દિશામાં આગળ વધી રહ્યા છે. આ ભૂગર્ભ ગટર ઉભરાવવાની ઘણા સમયની સમસ્યાથી અહીં પારાવાર ગંદકીનું સામ્રાજ્ય અને ખૂબ જ મોટા પ્રમાણમાં મચ્છરોનો ઉપદ્રવ થઈ રહ્યો છે. પરંતુ પાટણનું આ નગરોળ પાલિકા તંત્ર અહીં કોઈ દવાનો છંટકાવ કે પાવડરનો છંટકાવ કરતું નથી, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવ થવાનો પૂરેપૂરી શક્યતાઓ છે અને લોકો રોગચાળાના ભરડામાં સપડાયેલા છે. સરદાર કોમ્પ્લેક્સમાં ઉભરાતી ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી વરસાદી પાણીના નિકાલની ચેમ્બરમાં થઈ આનંદ સરોવર સુધી પહોંચે છે. નગરપાલિકાનું અંધેર તંત્ર સત્વરે જાગે અને આ ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાનો નિવેડો લાવે અને આ ગંદકીમાં પાવડર અને દવાનો છંટકાવ કરી લોકોને રાહત અપાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ સમિતિ વતી દીપક પટેલની માંગણી છે.
પાટણ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર ચારમાં છેલ્લા ત્રણ મહિનાથી ગટર ઉભરાય, તેમ છતાં પાટણ નગરપાલિકા તંત્ર વારંવાર આવી સફાઈ કરીને જાય, પરંતુ આ ગટર વારંવાર ઉભરાય. નગરપાલિકાની કોઈ પણ જાતની તકેદારી લેતું નહીં અને નગરપાલિકાનો જે ઠેકો આપેલો એ ઠેકેદારો વારંવાર રહીશો ઉપર કે ભાઈ કચરા નાખે, ગાભા નાખે. અરે ભાઈ, તમને ઠેકો આપ્યો, ગટર સાફ કરવાનો ઠેકો આપ્યો, પબ્લિક તો કદાચ નાખશે, પણ તમારે ઠેકો આલ્યો હોય તો તમે દર મહિને ગટરો સાફ કરો ને. ગટરો સાફ નથી થતી, વારંવાર એનું મેન્ટેનન્સ નહીં થતું, જેના કારણે તમામ જગ્યાએ પાટણના અમુક ઇલાકા તો એવા જો વારંવાર સતત ચાર ચાર મહિનાથી ગટરો ઉભરાઈ, પરંતુ આ નગરપાલિકાના પેટનું પાણી હલતું નહીં. લોકોને આ રોગચાળામાંથી પસાર થવું પડે, આજુબાજુ ગંદકીનું સામ્રાજ્ય ફેલાય, એક બાજુ ચાંદીપુરાનો વાયરસ ચાલુ હોય, એના માટે નગરપાલિકા સજાગ નથી, પરંતુ આ ચાંદીપુરા વાયરસ આમાંથી જ ઉત્પન્ન થવાનો હોય તો નગરપાલિકા સજાગ બને અને આ વાયરસમાંથી લોકોને મુક્ત કરાવે અને લોકોને વાયરસ ના થાય એના માટે તકેદારી રાખે. એના માટે પાટણ શહેર પ્રમુખ તરીકે દીપકભાઈ પટેલ, કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.